આજે ચોવીસ તારીખની જે કાલે જાભણમાં ગાય ઉતરી હતી એ વિયાઈ ગઈ છે, હાલમાં ચેક થાય છે. અને એના સિવાય બીજી પણ ગાયો આપણી પાસે ઊભી છે, દસથી બાર ગાયો છે. તમામ ગાયો હાજરમાં છે, બધી તાજી વિયાયેલી ગાયો છે. પાંચ દિવસની અંદરની તમામ ગાયો વિયાયેલી આપણી પાસે હાજરમાં છે. આજનો આ ચોવીસ તારીખનો વીડિયો છે. બીજું વેતર છે, ત્રીજું વેતર છે અને પહેલું વેતર છે. ઓલી ગાય હું તમને બતાવી દઉં છું આજે હમણાં જે ચેક થાય છે. ટોટલ ગાયો આ સવાર સવારનો એક આરિયા કાળી ગાય વીઆઈ ગઈ છે કાલે, એક આરિયા ગાય કાલે વીઆઈ ગઈ છે. ત્રેવીસ તારીખની બંને ગાયો વીઆયેલી છે અને જે ચેક થાય છે એ આપણે જોઈ લઈએ. આજે ત્રેવીસ તારીખનો અરે ચોવીસ તારીખનો આજે વીડિયો છે. અને ખાસ આપણું ગામ છે રાહ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા, રા ગામ. અને રા ગામની અંદર કોઈ પણ જગ્યાએ આવો તો તમારે કહેવાનું કે પુંજાભાઈનો વાડો કઈ જગ્યાએ આવ્યો. પુંજાભાઈનો વાડો છે આપણે રા ચોકડીથી જેતડા હમો રોડ જાય એટલે ખાલી અડધો કિલોમીટર રા ચોકડીથી આપણો જેતડા રોડ ઉપર વાડો આવેલો છે. ગાય ખાલી ચેક જ કરવાની છે. કમ્પ્લીટ હે. આ ગાય ચેક થઈ ગઈ છે એટલે હું તમને બીજી ગાય બતાવી દઉં આજે કેટલું કેટલું દૂધ છે અને લાસ્ટ લેવાનો કેટલો ભાવ છે એ આજે હું તમને આ વિડીયાની અંદર કહી દઉં છું, એટલે મને આખો દિવસ પૂછવું પડે નહીં.
આ ગાય જે આપણે જાભણમાં હતી બીજા વેતરમાં, જો એ ગાય વિયાઈ ગઈ છે કાલે. નીચે છે વાછડી લાઈ છે લાલ કાબરી, એટલે લાલ ધોળી વાછડી લાઈ છે આ ગાય. અને અને એક આરિયા ગાય કાલે ત્રેવીસ તારીખની વિયાઈ ગઈ છે, બ્લેકમાં ગાય છે. જે આજની જે ચોવીસ તારીખની છે એ ચોવીસ તારીખની બધી તમને ભાવ સાથે. એક આરિયા બીજા વેતરની છે. હા, તમે જોઈ શકો છો. અને બધી ગાય આપણી પાંચ દિવસની અંદરની વિયાયેલી છે, પાંચ દિવસની અંદરની વિયાયેલી છે. હું તમને બચ્ચા પણ વાવડી લઉં છું. પાંચ દિવસની ઉપરની વિયાયેલી ગાય આજે આપણી પાસે એક પણ હાજરમાં નથી, બધી પાંચ દિવસની અંદરની વિયાયેલી છે. જો એક પેલું નાનું બચ્ચું એક, એક નાનું બચ્ચું બે, એક આ નાનું બચ્ચું ત્રણ, એક આ નાનું બચ્ચું ચાર, એક આ નાનું બચ્ચું પાંચ, એક ઓલું નાનું બચ્ચું છ, એક આ નાનું બચ્ચું સાત, સાતથી એક આ રહ્યો નાનું બચ્ચું. ટોટલ આપણે પાંચ દિવસની અંદરની વિયાયેલી ગાય આપણી પાસે આજે આઠ ગાયો હાજરમાં છે, તાજી વિયાયેલી ગાયો.
તાજી વિયાયેલી ગાયો આજે આપણી પાસે પાંચ દિવસની અંદર અંદરની વિયાયેલી ટોટલ ગાયો આપણે ત્યાં આઠ ગાયો હાજરમાં છે આજની ચોવીસ તારીખની. અને અને આપણે ત્યાં ફરજિયાત તમારે બે ટાઈમ દોરાવવાનું રહેશે. એક ટાઈમ દોરાવશો તો ચાલશે નહીં. એ તમારે વિશ્વાસ ગાય ઉપર હોય, અમારા ઉપર નહીં. ગાય ઉપર વિશ્વાસ હોય તો એક ટાઈમ દોરાવજો અને અમારા ઉપર બિલકુલ તમારે વિશ્વાસ રાખવાની જરૂર છે નહીં. પણ ફરજિયાત અમારે ત્યાંથી લો તો ઠીક છે અને ના લો તો કોઈ વાંધો નથી. પણ કહેવાનો મતલબ એવો છે કે તમે ફરજિયાત બે ટાઈમ પશુ દોરાવીને લેજો. અમારે ત્યાં લો તો અમે તો કાયદેસર કહીએ છીએ કે બે ટાઈમ દોરાવીને જ પશુ લેવા જોઈએ અને પશુમાં તમને દગો ન થાય એટલા છેટાથી તમે દૂરથી આવો તો બે ટાઈમ દોરાવો તો ઘણું સારું છે. એમાં તમે પણ છેતરાશો નહીં. અને અમારે ત્યાંથી લો તો અમારે તો ફરજિયાત બે ટાઈમ તમને ગાય દોરાઈને આપવાની છે. અને જે દસ લીટર દૂધ આવતું હોય એ પણ બે ટાઈમ દસ દસ લીટર દૂધ આપવું જોઈએ. સાંજે પાંચ વાગે ગાય દોરાવાની અને સવારે પાંચ વાગે ગાય દોરાવાની, બંને ટાઈમ પાંચ, સવારે પણ પાંચ વાગે દોરાવાની, બંને ટાઈમ સરખું દૂધ આવે તો આપણે ફરજિયાત ગાય એકદમ ઓકે ક્લિયર હોય છે. અને જો સાંજે દસ લીટર દૂધ આવે અને સવારે પાંચ છ લીટર દૂધ આવે તો સમજી જવાનું કે ગાયમાં ઓગણીસ વીસ છે. એટલે કોઈ પણ જગ્યાએથી તમે ગાય લો તો બે ટાઈમ સો ટકા દોરાવીને લો તો એમાં તમે છેતરાશો નહીં, તમારા પૈસા નહીં પડી જાય. અને અમે ખાતરી ધરીને આપીએ છીએ કે આપણે ત્યાં એક રૂપિયાનું બોનું તમારે કરવાનું નથી અને ફરજિયાત બે ટાઈમ તમારે દોરાવાની, બે ટાઈમ દૂધ સરખું નીકળે તો જ લઈ જવાની, નકા આપણે ભાડો વર્તી આપવાનું તમારે. કેમ કે સાંજે દોઈને જાઓ તો સવારે દોરાવવા માટે આવો એનો આપણે ભાડો વર્તી આપવાનું છે. અને ફરજિયાત બે ટાઈમ દોરાવો. કોઈ પણ જગ્યાએ લો, પશુ બે ટાઈમ દોરાવશો તો તમારા પૈસા ક્યારેય પડી જશે નહીં. અને જો બે ટાઈમ ન દોરાયું તો તમારા પૈસા ક્યારેક, બધા એવા સરખા નથી હોતા, પણ કદાચ એવું બની જાય. ઘણા બધા મારી પાસે ફોન આવે છે કે અમે કોઈ પણ જગ્યાએથી ગાયો લીધી, સાંજે દોરાઈ હતી અને સાંજે દસ લીટર દૂધ નીકળ્યું અને સવારે દો ઘરે લાવીને દોઈ તો દૂધ પાંચથી છ લીટર નીકળે, એવું ના બને એવા ઘણા બધા મારી પાસે પ્રશ્નના ફોન આવે છે. એટલે ખાસ કરીને કહીએ કે આવું કોઈ જગ્યાએ ન બને, તમે ના છેતરાઓ, એટલા દૂરથી આવો અને પછી છેતરાઈને જાઓ, તમારા મનમાં થાય કે ભાઈ બધા એવું કરતા હશે, પણ ના, કોઈ પણ જગ્યાએથી તમારા જાતે જ બે ટાઈમ દોરાવાની. અને આપણે ત્યાં તો એક રૂપિયો બોનો આપવાની જરૂર છે નહીં અને ફરજિયાત બે ટાઈમ દોઈ અને લેવાની. અને ખાસ કરીને અમારે તો જાભણ અથવા ચાર પાંચ દિવસ, ઝાઝામાં ઝાઝી ગણો ને તો દસ દિવસની અંદરની વિયાયેલી હોય. દસ દિવસની ઉપરની ગાયો આપણી પાસે વિયાયેલી હોતી નથી. અને ખાસ કરીને બે ટાઈમ તો તમે કોઈ પણ જગ્યાએથી દોરાવીને જ લેજો, અને આપણે ત્યાં લેજો તો બે ટાઈમ દોરાવીને લેજો, તમારે દગો ન થાય. અને આપણે ત્યાં એક તો ફરજિયાત કે લોકલ ગાયો છે, ગરમી ન લગાડે તેવી ગાયો છે. તમારે તડકાની બીજી ગરમી ન લગાડે, અહીંયા લોકલ બનાસકાંઠાની ગાયો આપણે ત્યાં છે હાજરમાં.